આણંદમાં આવનાર આગામી તહેવારોને લઈને આરોગ્ય અને સ્વચ્છતાને લઈને આણંદ મહાનગરપાલિકા વધુ સક્રિય જોવા મળી. કરમસદ અને વલ્લભ વિદ્યાનગર વિસ્તારમાં મહાનગરપાલિકા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં કપિલ દેવ ફાસ્ટ ફૂડ ખાતે સ્વચ્છતાની ગંભીર ઉણપ જોવા મળતા દુકાનને તાત્કાલિક સીલ કરવામાં આવી છે. ચેકિંગની કામગીરી આરોગ્ય વિભાગ અને એસ્ટેટ વિભાગે સંયુક્ત રીતે મહાનગરપાલિકા કમિશનરની સૂચનાથી હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાહેર આરોગ્યને નુકસાન પહોંચાડે તેવી અવ્યવસ્થાઓ જેવી કે ગંદકી, કાચા ખોરાકની ખોટી હેન્ડલિંગ અને સ્ટોરેજ વ્યવસ્થા અંગે ગંભીર ઉલ્લંઘનો સામે આવ્યા છે. ત્યારે મેડિકલ ઓફિસર દ્વારા સ્પષ્ટ રીતે જણાવાયું કે આગામી તહેવારોમાં દૃષ્ટિકોણથી પાલિકા ક્ષેત્રમાં આવેલી તમામ હોટેલો, રેસ્ટોરન્ટો, ફાસ્ટ ફૂડ સંસ્થાઓ, લારી અને ખાણીપીણીના અન્ય એકમો પર ઓચિંતું ચેકિંગ હાથ ધરાશે. જે સ્થળે સ્વચ્છતા જળવાઈ ન હોય ત્યાં તાત્કાલિક કાયદેસરના પગલાં લેવામાં આવશે. કપિલ દેવ ફાસ્ટ ફૂડને સીલ કરવાના પગલાંથી તંત્ર સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જાહેર આરોગ્ય સાથે કોઈ પણ પ્રકારની બેદરકારી સહન કરવામાં આવશે નહીં.